માળિયા મિયાણામાં 3.90 કિલો ગાંજાના જથ્થા સાથે શખ્સ ઝડપાયો. માલાણી શેરીના રહેણાંકમાં દરોડો. સુરત રહેતા શખ્સ પાસેથી ગાંજો મેળવ્યો હોવાનું ખુલ્યું. 39,000નો ગાંજાનો જથ્થો કબજે. માળિયાની માલાણી શેરીના મકાનમાં રેડ કરી એસઓજીની ટીમે 3 કિલો 930 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લઈને ગાંજો, મોબાઈલ સહિત 44,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અન્ય એક આરોપીનું નામ ખુલ્યું છે. મોરબી એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન માલાણી શેરીમાં રહેતા વલી મોહમ્મદ શેર મોહમ્મદ મોવરના મકાનમાં ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળતા ટીમે રેડ કરી હતી, જ્યાં આરોપીના મકાનમાંથી ગાંજાનો જથ્થો વજન 3 કિલો 930 ગ્રામ, કિંમત રૂપિયા 39,300 મળી આવતા પોલીસે ગાંજો અને મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તેમજ આધાર કાર્ડ અને ગાંજો ભરવા માટે ઉપયોગમાં લીધેલ રેક્ઝિનનો કાળા કલરનો થેલો સહિત કુલ રૂપિયા 44,300નો મુદ્દામાલ કબજે લીધો છે. એસઓજીની ટીમે ગાંજા સહિતના મુદ્દામાલ સાથે આરોપી વલી મોહમ્મદ મોવરને દબોચી લીધો છે, જે જથ્થો સુરત રહેતા અસલમ રફીક માણેક પાસેથી મેળવ્યાની કબૂલાત આપતા માળિયા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ ચલાવી છે. TV 18 news, Morbi.